સ્વીકારીએ છીએ, પણ મૃત્યુની જ્યાં વાત આવે ત્યાં આપણે બધા ડરીએ છીએ. મૃત્યુથી બધા જ બીવે છે. ઘણાનું મૃત્યુ છે ને ઘણા મૃત્યુના વિચારથી ઘણાનું મૃત્યુ થયા છે, એવા પણ દાખલા છે. તો મૃત્યુનો આપણે ક્યારેય સ્વીકાર કરતા નથી અને એનું કારણ એ છે કે મૃત્યુ શું છે એને સાચી રીતે આપણે જાણી શકતા નથી. મૃત્યુ પછીની દુનિયા, વૈજ્ઞાનિક એમ કહે છે કે ભાઈ એ એક પરિવર્તન છે. જન્મ પછી મૃત્યુ, મૃત્યુ પછી જન્મ, આ ચક્ર હંમેશા ચાલ્યા કરે છે. તો અમારા મહાપુરુષો, સિદ્ધ પુરુષો પછી એવી વાત કરે કે મૃત્યુ એ કોઈ સામાન્ય નથી, એક પરમાત્માનો સંદેશ છે, પરમાત્મા તરફથી મળેલું નિમંત્રણ છે. આપણે ઘણીવાર એવો વિચાર કરીએ છીએ, એવું ઘણીવાર આપણે મંદિરની અંદર સાંભળેલું છે કે હે પરમાત્મા હવે અમને તારી પાસે બોલાવી લે, હે પરમાત્મા હવે તારી પાસે અમને લઈ જા. ઘણા એમ કે દોરી ખેંચી લે, પણ જ્યારે મૃત્યુ નજીક આવે ને ત્યારે એ જ વ્યક્તિ એવું કહેતા હોય કે ભાઈ હજી કોઈ સારી હોસ્પિટલ હોય તો મને લઈ જાઓ ને, હજી આનાથી કોઈ સારા ડોક્ટર હોય તો મને લઈ જાઓ ને. એનું કારણ એ છે કે હજી આપણે મૃત્યુથી નિર્ભય બન્યા નથી.
એ તો પણ અંદર
એકવાર મૃત્યુથી નિર્ભય બની જાય એના માટે મૃત્યુ પછી સહજ બની જાય છે, કારણ કે મૃત્યુ કોઈ સામાન્ય નથી. આ જીવ છે એ શિવમાંથી છૂટો પડીને આવે છે અને એ જ જીવ પાછો શિવને મળવા માટે તત્પર થાય, પણ એના માટે મૃત્યુને પગથિયું બનાવવું પડે છે. આ સંસારની અંદર મૃત્યુ આવશે તો જ પરમાત્માને પાછા પ્રાપ્ત કરી શકશો.
મને
ઘણી વખત ઘણા બધાની પાસે આપણે સાંભળીએ છીએ મૃત્યુ એ કોઈ સહજ નથી. જેમ જીવનને માણીએ છીએ અને મૃત્યુને કોણ માણી શકે કે જેણે નાનપણ સુધાર્યું હોય, પોતાનું બચપણ સુધરી ગયું હોય તો પછી આપોઆપ યુવાની સુધરી જાય છે. અને જેણે યુવાની સુધારી લીધી છે એની વૃદ્ધાવસ્થા આપમેળે સુધરી જાય છે, અને જેની વૃદ્ધાવસ્થા સુધરી જાય છે એનું મૃત્યુ પછી આપોઆપ સુધરી જતું હોય છે. પણ એની અંદર કોઈ સાચા સદગુરુનું શરણું લેવું પડે બાપ. એના માટે સત્સંગ છે એ પ્રથમ પગથિયું છે.
મૃત્યુ પછીની દુનિયા ઘણી બધી એવી છે. હા, સ્વજન છે એટલે આપણને રડવું આવે, પણ એક વાત યાદ રાખવી પડે કે જે સભ્ય આપણા ઘરમાંથી ગયા છે એ કદાચ જીવિત હોય અને આપણે રડતા હોય તો એ રાજી થાય ખરા? ના. ગરુડ પુરાણમાં એવી વાત આવે છે કે ઘરમાંથી જે મોભી જાય, જે પરિવારમાંથી સભ્ય જાય, એ જીવ છે એ આપણા મોભારે કે આંગણે એ 12 દિવસ સુધી એ જીવ હોય છે. બધી જ આપણી પ્રતિક્રિયાનો એ અનુભવ કરે છે. એ બોલી શકતા નથી, એ તમને જવાબ આપી શકતા નથી, પણ તમારી વેદનાનો અનુભવ જરૂર કરી શકે છે. અને એટલા માટે જ મહાપુરુષો કહે છે કે ઘરમાંથી જે જીવ જાય છે એનું દુઃખ મને તમને જરૂર લાગે છે, પણ એની પાછળ એવો શોક છે એ પ્રતીત ન કરવો જોઈએ, કારણ કે એની ગતિ અવરોધાય છે. આપણને ખબર છે, પ્રકૃતિનો નિયમ છે કે એક ખોળિયામાંથી એ બીજા ખોળિયામાં જવાનો છે, એ નવો પરિવાર હવે ગોતવાનો છે. અને એટલા માટે રડવું ન જોઈએ, કારણ કે આપણે જે જીવ ગયો હોય અને એની પાછળ આપણે 12 12 દિવસ એના ભાવતા ભોજન બનાવતા હોય છે, એને જે ગમતું હોય એ કરતા હોય છે. દિન પ્રતિદિન તમે નવા નવા ભોજન બનાવો, એને થાળ ધરાવો, શું એ જમવા આવે છે? ના. પણ તમારી ભાવના છે કે અમારા દાદાને આ ભાવતું હતું એટલે એ બનાવવું છે, એ તમારી ભાવના ત્યાં પહોંચતી હોય છે. એવી જ રીતે તમે જેટલું રડો ને એ પણ તમારી ભાવના વ્યક્ત કરો છો તો એનો પણ ત્યાં આભાસ થતો હોય છે.
મોહનથાળ ખાવા મોહનથાળ જવું પડશે. મોહનથાળ ખાવા મોહનથાળ જવું પડશે.
એ આગળ જવાની કોશિશ કરે, તમે અહીંયા રડો એટલે રસ્તોનો અવરોધ બને અને એને વળી પાછું આવવું પડે. એ આગળ જાય ને આપણે પાછળ લાવીએ, એ આગળ વધે ને આપણે પાછળ લાવીએ. તો હમણાં આ ધ્યાન રાખવું કે જે ઘરમાં સ્વજન સીધાવી ગયા હોય ત્યારે પરમાત્માને પ્રાર્થના કરવા સિવાય બીજો કોઈ આપણી પાસે રસ્તો નથી.
ઓલાને કે આમથી આવો, આમથી આમથી.
અને પ્રાર્થના એ જ કે હે મહાદેવ, હે પરમાત્મા, અમારી પાસેથી જે જીવ તારી પાસે આવ્યો છે એને યોગ્ય ગતિ આપજે, એને મોક્ષ આપજે.
આપણી પરિવારમાંથી જે જીવ જાય ને એ આપણી પાસે બે જ આશા રાખે છે. અને બે આશા કઈ? તો પેલી શાંતિ અને પછી બીજો છે મોક્ષ. તો આ બે ગતિ માટે થઈને પરમાત્માની પાસે પ્રાર્થના જ કરવી જોઈએ. તમે જે કાંઈ કીર્તન કરો, જે કાંઈ ભજન કરો, જે કાંઈ નામ જપ કરો, એ બધા જ ગયેલા જીવની પાછળ કૃષ્ણાર્પણ કરવું પડે છે. આ વાત થઈ ધર્મની, પણ બાપ અંતે તો આપણે બધા જ કાળા માથાના માનવી છીએ. અને જે ઘરમાં જેનો બાપ ગયો હોય ને એને અનુભવ. વાતો કરવી સહેલી છે, એનો અનુભવ કરવો બહુ અઘરો છે. આ જગતની અંદર, લોક સાહિત્યની અંદર મા વિશે બાપ બહુ લખાયેલું છે કે મા એ વગડાના વા, મા એ મા, બાકી બધા વગડાના વા, મા વિનાનો સૂનો સંસાર. પણ એટલું યાદ રાખજો કે માં છે ને એ સંતાનો માટે બે આહુડા પાડી લે છે, પણ એનો ઈ બાપ, મારા બાપ એક ખૂણામાં જઈ અને બે આહુડા પી લેતો હોય છે.